જય ખોડિયાર માન સીતારામ બધાયની. આ હાંધાવાળી હાડીઓમાં નવો માલ આવ્યો. આનો ભાવ છે 200 રૂપિયા. આ એનું બ્લાઉઝ છે. આ બ્રાસો સાડી છે. આ બ્રાસાની છે. આ બાંધણીની છે રૂપારી ઝીણી ડિઝાઇન વાળી. હાવ કોસા કાપડમાં છે. આ બધી હાંધાવાળી જ છે. આ બ્રાસામાં છે. અહીં કલર ને કાપડ ને અસલ છે. આ લાલ મરૂન કલર છે. આ આસા કાપડમાં છે રૂપારી સાડી. આ ઓઢણા છે. આનો ભાવ છે 100 રૂપિયા. આ ઝેરી લીલો કલર છે. પછી આ કાળો કલર છે. આ લેરિયામાં. આ ઓઢણા છે. આનો બધાયનો ભાવ 100 રૂપિયા જ છે. આ ગુલાબી કલર.
આ ગુલાબી લેરિયું, ગુલાબી ને પીરું. આ ઓઢણા હે, આમાં ઝીણી ઝીણી લીટી હે બધાયમાં. આ બાંધણીનું. આ બધા આસા પીરા કલર છે. આ ભારીમાં હે, પણ કાપડ અસલ છે એનું પણ. આનો કેસરી પીરો કલર છે. આ બધા 100 વાળા છે ઓઢણા. નવો માલ મલક આવ્યો. આમાં ઓઢણા હાડીયુંનો મલક માલ આવે, પણ પછી કાયમ કામ નેવર્યા નો હોય એટલા ને ઉખેરવાનો કાયમ વારો નો આવે. નકર માલ તો મલક આવ્યો, પણ આમાં કેટલાક દેખાડવા ને કેટલાક નો દેખાડવા. આહે પાહેના ગામડા વાળાને બધાય લેવા આવે, પછી હકેલવા પડે એટલા આખો દી આમાં ટાઈમ ન હોય ને. થોડા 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 ભરે વિડિયામાં દેખાડીએ ને આખા ઉખેરાય નહીં. આમાં કેરેટું મલક ભર્યા, એટલા પાર્સલ આવ્યા હાડીયુના. હજે કાસમ કાલે પ્રમણે દી આવી છે માલ. આમાં બધોય નવો નવો માલ આવતો જ હોય. આગો માહે પાહેના ગામડા વાળા બધા લેવા આવે એટલે પછી ટાઈમિંગમાં આખો દી મારે તો નેવરી જ ન થતી હોય.
આ હજે તો જો હાંધા વાળી હાડીયુંમાં ને આખી હાડીયુંમાં ને મલક માલ આવ્યો ને ઓનલાઈન મારે મલક જાય. આથી કોઈ ગમે ઈ ફોન કરે ને તોય પણ મોકલાવે દઈએ હાડીયું. હજે તો પાર્સલ ખોલ્યાય ને એટલે આહે પાહે ના ગામડા વાળા લેવા આવે, સુરત થી માલ આવે, ગમે નાથી આ કુર્તી, પેરું, નાના છોકરાઓના હાડીયું બધુંય લે આવીએ ને બધુંય રાખીએ. જેને કોઈની લેવા હોય ને ઈ પણ ફોન કરજો એટલે મોકલે દઈએ. આ ઘણા રાખીએ, એમાંય પણ બધાયની મોકલે દઈએ અમે, કોઈ પણ ફોન કરે ને. ને આ હાડીઓમાં જો મલક માલ આવ્યો, પણ એટલે ઉખેરવાનો ટાઈમ નતા માટે ઉખેરીએ અટાણે. લેવા વાળા આખો દી હોય ચાલુ, પછી એટલે બધાને કાર દેખાડે લેવ્યું. કાયમ વિડીયા અમારા આવતા હોય, એમાં તમારે જોવો ને એટલે ખબર પડે બધાની. કોઈની જેને લેવ્યું હોય ને એને ફોન કરજો, ફોટો સ્ક્રીનશોટ પાડે ને નાખી દ્યો ને તોય પણ અમે મોકલી દઈએ હાડિયું. જો આ કાપડા પણ હું આ ઘેર ની નાની છોકરીઓના, મોટીઓના ફોલ સેડા હાડીઓમાં કરા, પછી આખો દી એમાં નેવરા જ ન હોય. ગમે એની કોઈની હિવરાવા હોય ને તોય પણ કીજો, હાડીઓમાં ફોલ સેડા કરીએ, બધું કામ કરીએ આમાં ધંધો. હંસા બે તા હંસા છે અમારે. જ્યાં હજે તો એવડો માલ આવે ગલ પડ્યો આમાં સેટી ઉપર પડ્યા, ઘરમાં છે, આ છે, કાંઈ આમાં પૂરા નથી પડતા દી આખો. જા કાપડાના કલર છે, નાની છોકરીઓના કાપડા હીવવા હોય ને તોય પણ હીવે દઈએ. જેને કોઈની લેવા હોય ત્યાર તો ત્યારે પણ હોય, કોઈની હીવરાવા હોય તોય પણ આથી કાઠું લઈ લઈએ તોય પણ કાપડા એવું રાખા. ધારવા, ઓઢણા, કાપડા બધું જડે જાય. ઘાટડિયું જી જોતું હોય ઈ. હાદિયું ઘાટડિયું રાખીએ, ઓલિયું ભરીલ ઘાટડિયું રાખીએ, ભરીલ કાપડા છે, બધુંય છે. કોઈની હિવરાવા હોય તો હિવરાવે જાયજો ને ત્યારે પણ લે જાયજો, ને કોઈની લેવા હોય તોય પણ મોકલી દઈએ ફોનમાં પણ. જા ઘાટડિયુંમાં પણ નવો માલ આવ્યો ને, તે કેટલું ઘાટડિયું મગાવ્યું તોય બધું વેચાઈ ગયું ને પછી કાયમ કામ ટાઈમ ન હોય આપણે દેખાડવાનો. ને આ ભરીલ ઘાટડિયું મગાવ્યું ને એમાંય પણ એટલું ઓનલાઈન વેચાઈ ગયું. આ પાછું નવો નવો માલ આવતો જ હોય, કોઈની લેવી હોય તોય. પછી કામ આમાં એકલી રહી હતી પૂગા નહીં હોય એટલો માલ દેખાડવો, પાછો કોઈ આ આવે ને તો હરું ભરું ઈ કે જોવે લઈએ. આ કાપડા પછી જા આ ઘાટડિયું આમાંય મલક છે. જા આ સુંદરિયું છોકરીઓ ને સોલિયુંમાંય પણ હાલે ને આમાંય પણ હાલે, કોઈને ઓઢવ્યું હોય તો આમાંય પછી કલર મળે જાય ઈ. એટલે તો બધાય દેખાડવાનો નથી મેળાવે ઈ અટાણે. અમારા વિડિયા લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને ખોડિયાર સિલેક્શન છે ને આગળ વધારજો ને સપોર્ટ કરજો જરાક. સારા વિડિયા આવે તો બધાને મોકલજો, શેર કરજો.